માતું બરડા બેસના, માતું કરણી કરને સહા, સમરતા માતું સાદ આપજે। સમરતામાં જગદંબા તું અમને સાદ આપજે। મા તું વરદાડી વિંજબા, દુઃખ હરણી મા કુળ દેવી, કરણી કરને સહા, જાહર જગમાં મા તું જોગણી, મા તું પરગટ આપોયા। ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। વસુતે વસુતમ દેવમ કંચ ચારુણ મર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ। શાંતિકરણ જગભરણ અનમાડી ઘણણ ઘણા ભવઘાટ, એથી નમો તુને નારાયણી અનમાં વિશ્વરૂપ વૈરાટ।
અને સમર બધીના સણેલન કોકદી પાયામાંથી પડે, પછી 90 વર્ષે નડે તો મા બાપની ખોટું બાલિયા. મા બાપની ઉંમર ભલે ગમે એવડી થઈ હોય, પણ દીકરા માટે અને દીકરી માટે સાહેબ ઈ એના માટે ઓલા કીન ઘડી કે એને ઉંમર ને એને કઈ લેવા દેવા નથી. હા, ભગત બાપુએ પણ કીધું છે મા માટે કે મોઢે ને બોલું માં, પછી મને હાસે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. હવે ભગત બાપુ જે એવડો વિદ્વાન ચારણ વિદ્વાન કવિ એમ કહેતા હોય કે મોઢે હજી હું મા બોલું તો મને નાનપણ સાંભળે, તો સાહેબ આપણે તો સાંભળે જ ને સાહેબ મા બાપ હે. પણ કાળની ગતિ બહુ ગહન છે. જગામામા એવા સાહેબ માણસ કે નમણા ખમણા બહુગુણા અને જેને મુખમાં ને મીઠી વાણ, એ માનવ નહીં પણ દેવ છે બાપા. દેવની નથી ક્યાંય ખાણ. આપણે દેવને ક્યાંય જોયા નથી, આપણે વાતો સાંભળી તો દેવ હોય કેવા? આપણે દેવને જોયા તો નથી, વાતો સાંભળી તો દેવ હોય કેવા? તો દુહોય નો સાક્ષી પૂરે કેવા માણસો હોય તો કે હા, તો કેવા કે નમણા, એક તો નમી નમી હાલે, નમણા ખમણા બહુગુણા, ખમી જાય, બહુગુણા જેનામાં ગુણનો ભંડાર હોય. આ જગામામાને દોહો લાગુ પડે એટલા માટે બોલું છું. બહુગુણા જેને મુખમાં ને મીઠી વાણ, સાહેબ બોલે તો જાણે ફૂલડા ઝરતા હોય ને એવું લાગે. જેને મુખમાં ને મીઠી વાણ એ માનવ નહીં પણ દેવ છે બાપા. દેવની નથી ક્યાંય ખાણ ભલામણ, આને દેવ કહેવાય ભલામણ. દેવ જેવો માણસ નથી આપણે કહેતા કે ભાઈ તો ભગવાન જેવો માણસ એમ. અને જે કાંઈ કમાઈ ગયા એને પાછળથી યાદ કરે, નકર સાહેબ આ એટલો યુગ ઝડપી છે કે ત્રીજેથી ભૂલાઈ જાય દેવાયતભાઈ. પછી ભારત રત્ન હોય તોય ભલે, ત્રીજેથી માણસ ભૂલાઈ જાય. બીજી વાત મને એ ગમી કે રમેશ તમે આજે બારમું કર્યું ને એ મને બહુ ગમ્યું, નકર અટાણે સાહેબ જેને આખી જિંદગી ખર્ચી નાખી હોય, મા બાપે આપણી વાહે આખી જિંદગી ખર્ચી નાખી હોય અને આપણે એના વાહે 11 કે 12 દી બેહીને હોઈ ગયા તો આપણામાં ધૂળ પડી કહેવાય ભલામણ. તમે વિચાર તો કરો, ખોટું લાગે તો માફ કરજો, પણ જગમાલભાઈ હાસુ કહેવાનો અહીંથી અમારો અધિકાર છે. આજ હાથમું આજ પાંચમું પૂગે કોક વિદ્વાન બ્રાહ્મણને પૂજો તો પૂગે, એને કે કાર્ય કરી પૂગે, પણ ક્યાંક હમહમા બે નીતિ સ્વીકારશે, બે નીતિ સ્વીકારશે, પૂગે નહીં સાહેબ. પણ હવે ખેર સમય સમયનું કામ કરે ને આપણું કઈ હાલે નહીં. અને ભાયા ભાઈએ બહુ આનંદ કરાવ્યો, એકવાર એમને વધાવો તાળીઓથી સાહેબ.
અને તમે આમ જરાક સેટા સેટા બેઠા હોય, થોડાક ઓરા આવો તો અમને વધારે મજા આવી છે, કારણ કે બહુ સેટા બેઠા હોય ને એટલે અમારે આખી માહોલ વિખાઈ જતો હોય. અમને એમ થાય કે એટલા જઈએ એમ, એટલે થોડાક હમણાં ઓરા આવી જાવ તો અમને વધારે મજા આવી છે. પછી તમારી હિસાબે એવું હોય તો બાકી અમને કોઈ વાંધો નથી, તમારે માવાવાળા હોય તો વાંધો નહીં, બેસી જાઓ. હા, કારણ કે વ્યસન છે ને એ ગમે ત્યાં લઈ જાય. થોડાક આમળા જરાક આગળ આવતા રહ્યો વડીલો તો અમને, કારણ કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં, પણ અહાડનો એક દી અમને વહેમો લાગે વેરડા. હડિયાણા ગામના વેરાજી ઠાકોરને ઝાલણસિંહ કાટાએ દુહો કીધેલ છે કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં. અમે આ દુહો બોલીએ ને એટલે સાંભળવાળાને એમ થાય. અને હવે બેનો જરાક વાતો ઓછી કરી દો, કારણ કે વાતો કરવા જ હું આવ્યો એટલે જરાક વાતો ઓછી કરી દો, કારણ કે અમારી લઈ તૂટી જાય. એનો જ આ દુહો કહું જો હું કહેવા માંગુ ઈ. જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં, પણ અહાડનો એક દી અમને વહેમો લાગે વેરડા. હવે આ દુહો બોલીએ એટલે સામેવાળાને એમ થાય ને અમુક ગામવાળાને એમ થાય કે આ અહાડ મહિનાનો દુહો છે, પણ હકીકતમાં વર્ષા ઋતુનો દુહો છે જ નહીં. આમાં કવિ એમ કહે છે કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં, કારણ કે જેઠ મહિનાની ગણતરી અહાડ મહિનામાં થતી જ નથી, વર્ષા ઋતુમાં થતી જ નથી. વર્ષા ઋતુના મહિના ચાર ગણાય, અહાડ, શ્રાવણ, ભાદરવો અને આહુ. આ 4 મહિના વરસાદના. હવે કવિ એમ કે આમાં અમે જેની ગણતરી નથી કરતા એ ભલી કોરા વયા જાય, અમે જેની ગણતરી નથી કરતા એ ભલી કોરા વયા જાય, બાકી અહાડનો અમને એક દી વહેમો લાગે વેરડા. તમે બધા આગળ જે બેઠા હોય ને એમાં ગણતરી ના હોય, નકર ઘણે ઠેકાણા પ્રોગ્રામમાં જાય તો વાહે બેઠા બેઠા ભીહુના હાટા કરતા હોય, તઈ અમારે કેવું પડે પેન્સી અહીંથી લઈ જા, પણ આ બધું બંધ કરે એમ. હા, એટલે કીધું કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, અહાડનો એક દી અમને વહેમો લાગે વેરડા. અને સાહેબ છેલ્લે જે કાંઈ કીર્તિ કમી, કાગ બાપુની એક કવિતા છે કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે, કાગ એને પાણી પાઈજે, હારે બેહી ખાઈજે, પછી ઝાપા સુધી મૂકવા જાયજે, એને આવકારો મીઠો આપજે. હવે શબ્દ આમાં ક્યાં મજાનો છે ખબર? તારા આંગણિયા પૂછીને કોઈ આવે, કોઈ એમને એમ ધડાવે એમ નહીં, સમડે કે ઝોપડે મેં આગ લગી હે ને કોઈ ધોડાવે એમ નહીં, આમ હાઈલો ગયો ને તારી ડેલીમ કરી ગયો એમ નહીં, તારા આંગણિયા પૂછીને કોઈ આવે. બાર બાર ગામના પલેથી પૂછતા આવે ભાઈ ફલાણા ભાઈનું ઘર, હિપા મોપનું ઘર, દેવેદ બોદરની ડેલી, આ આંગણિયા પૂછીને કોઈ આવે ને. આંગણિયા ક્યારે પૂછે? કાંઈક કીર્તિ કમાણા હોય, કાંઈક નામ કમાણા હોય તો પૂછે, નકર ભાઈ એમને એમ કોઈને ટાઈમ નથી આવવાનો ભલામણ. હે અને નામ છે ને, કીર્તિ એવી વસ્તુ છે. લાખણસિંહભાઈનો એક સારો દુહો છે કે પ્રજા કજા અને લક્ષ્મી અહીં ધરા પણ બદલે ધણી, પણ નટવર અવર ધારે નહીં, કીર્તિ વરી એને જ વરી. જો આ પ્રજા સહી ધણી બદલે, આજ ભાજપનું હોય, કાલ કોંગ્રેસનું હોય, બ્રહ્મદી ત્રિશંકુ રસાય. જો કે આ ગામમાં તો આગળ હું દેવાયતભાઈ પાટું એની વાડીએ ગયો તો, અને મને હજી આ વાતની મને ખબર જ છે, કારણ કે ઘણા વર્ષોથી ચૂંટણી નથી થતી, પણ મને એમ થયું કે હવે તો આટલો ઝડપી ને આટલો કડીકાળ, કારણ કે સ્ટેટસમાં 30 મહિનાની રીલ્સ જોવાનો, 30 સેકન્ડની રીલ્સ જોવાનો સમય નથી. આ સમયમાં હજી આ ગામમાં ચૂંટણી ન થતી હોય તો એ કાંઈક યોગેશ્વર જેવા કોક પરમાત્માની કૃપા કહેવાય ભલામણ હે. અને તમારા ગામમાં ભજન પાક્યું છે. આ સત્રી સત્રી વરથિયા જે સ્વાધ્યાય હાલે છે ને, એનું આ ફળ છે ભલામણ. તાકાત બહારની વાત છે, બાકી આવો હોપ સાહેબ ક્યાંય હોય જ નહીં. ચૂંટણી ન થતી હોય એટલે ચૂંટણી હારું મોટા મોટા ડખા થાય. એક જણ રામાપીરને મંદિર કે હે રામાપીર, જો મને જીતાય ને તો તારે રામદેવ પીરની પાઠ પ્રસાદીની કે હું પાઠ પ્રસાદી કરી. રામાપીર કે તારે વાંહે શિયાર હોય ભાઈ, તારા ડોહા મંડપ માનીને બેઠા ને તને હરવવાની કરે. હવે પ્રસાદી વાળાને સાંભળું કે મંડપ વાળાને સાંભળું? એટલે મારો કહેવાનો મતલબ, હજી પણ સાહેબ જો ચૂંટણી ન થતી હોય તો સાહેબ તમારા ગામમાં અને દેવાયતભાઈને વધાવો, તમારા ગામનું સાહેબ એક ગૌરવ છે ભલામણ. હે દેવાયતભાઈને તમે ગામમાં સ્વીકારો છો, નકર આમાં શું થાય ખબર, મને ગામ મારો સ્વીકારે, નકર ગામનો ગોર અને પાદરનો તીરથ આની કિંમત બહુ ઓછી હોય. ગામનો ગોર પાદરનું તીરથ આને બહુ ઓછા સમજી શકે.